નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. તમારા બાળકને હોસ્ટેલમાં મૂકવાનું વિચારી રહ્યા છો? એકવાર જૂનાગઢનો આ કિસ્સો વાંચી લેજો. જૂનાગઢની સમગ્ર શિક્ષણ જગત માટે કલંક લગાડે તેવી ઘટના સામે આવી છે, જેમાં જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં 27 જુલાઈના રોજ કબડ્ડી રમવા જેવી નજીવી બાબતે પાંચ વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને ઢોરમાર માર્યો હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર ફરતો થયા બાદ ભોગ બનનાર વિદ્યાર્થીના પિતા જોતા ચોંકી ઉઠ્યા હતા અને સોમવારે 1 સપ્ટેમ્બર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી મુજબ, આ ઘટના આજથી એક મહિના પહેલા બની હતી, જ્યારે હોસ્ટેલમાં રહેતા પાંચ વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને ગડદાપાટું અને લાફા ઝીકીને ઢોરમાર માર્યો હતો. આ સમગ્ર ઘટના અન્ય એક વિદ્યાર્થીએ પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી હતી. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ચાર પાંચ વિદ્યાર્થીઓએ મળીને એક વિદ્યાર્થીને માર મારી રહ્યા છે. ભોગ બનનાર વિદ્યાર્થી માર સહન ન કરી શકતા રડી રહ્યો છે, તેમ છતાં ચાર પાંચ વિદ્યાર્થીઓ ભેગા મળીને ઢોર માર મારી રહ્યા છે. આ બનાવને લઈને હાલ વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ ભોગ બનનાર વિદ્યાર્થીના પિતાએ 30 ઓગસ્ટ 2025ના રોજ ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો જોયો હતો. પોતાના પુત્રને માર મારવામાં આવતો જોઈને તેમણે તાત્કાલિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં માર મારનાર ચાર વિદ્યાર્થીઓ અને વિડીયો ઉતારનાર એક વિદ્યાર્થી સામે ફરિયાદ નોંધાવી છે. પિતાએ આક્ષેપ કર્યો છે કે હોસ્ટેલના સંચાલકોએ આ મામલે દબાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. આરોપી વિદ્યાર્થીઓ સગીર હોવાથી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ તેની ઓળખ ગુપ્ત રાખવામાં આવી છે. આ મામલાની તપાસ માટે પોલીસ દ્વારા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અધિકારીઓની હાજરીમાં તમામ પાંચેય આરોપીઓ વિદ્યાર્થીઓની પૂછપરછ હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત સમગ્ર ઘટના અંગેનો એક રિપોર્ટ જિલ્લા શિક્ષણ વિભાગ પાસેથી પણ મંગાવવામાં આવ્યો છે. પીડિતના માનસ પરથી જીવનભર ભૂસાતી નથી આવી યાતના. આ પ્રકારની ક્રૂરતા કોઈ પણ પીડિત ભૂલી શકતા નથી. આજનું યુવાધન કેવી માનસિકતા ધરાવે છે તેનું જીવતું જાગતું ઉદાહરણ તાજેતરમાં સામે આવી રહ્યું છે. હિંસાની ઘટનાઓ પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આજના મોબાઈલ અને ટેકનોલોજીના યુગમાં બાળકોની માનસિકતા હિંસક બની રહી છે, જે સમાજ માટે એક ગંભીર ચિંતાનો વિષય છે. તાજેતરના કિસ્સાઓ દર્શાવે છે કે બાળકોના કુમળા મન પર વેબ સિરીઝ અને અન્ય ડિજિટલ પ્લેટફોર્મ પર પ્રસારિત થતા હિંસક દ્રશ્યોની સીધી અસર થઈ રહી છે. આ દ્રશ્યોનું અનુકરણ કરીને બાળકો પોતાની ધાક જમાવવા અને રોફ બતાવવા માટે વધુને વધુ હિંસક બની રહ્યા છે. આ જ કારણોસર શાળાઓ અને કોલેજોમાં દાદાગીરી અને મારઝૂડના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. આ પરિસ્થિતિ માત્ર શારીરિક નુકસાન જ નથી પહોંચાડતી, પરંતુ યુવા પેઢીના માનસિક સ્વાસ્થ્ય માટે પણ જોખમ ઊભું કરી રહી છે. TV 18 Gujarati, Junagadh.